જીલ તમે
ન લઈ તો હું લઈ. આહા, લાગ્યું મને.
તો મિત્રો, અહીંયા બધા ભેગા થઈ ગયા છે. આપણે આવી ગઈ હાઈવે ની વચ્ચે. મિત્રો, તો આવતીકાલે જવાનું છે એક જગ્યાએ અમદાવાદમાં.
તો રામ રામ બધાને, welcome back my another vlog. તો કેમ છો બધા? તો આપણે દુકાન 11 વાગ્યા, થોડુંક મોડું થઈ ગયું. આપણે દુકાને મળીએ.
તો મિત્રો, હું ઘરે જાઉં છું. મળીએ ઘરે. મિત્રો, હું ઘરે આવી ગયો છું અને આજે કોલેજના મેદાન જાઉં ત્યાં અને આજે એડિટિંગ ને બધું કરવાનું છે. આ લેસન હાલે છે, <laughs> રાત કાઢે. આજ રજા હતી એટલે ઈ તો. તો મિત્રો, અમે જમવા બેસી ગઈ છે. આજ છે બટેટાનું શાક, પછી આ શું છે?
સીતાફળ.
સીતાફળની બાસુંદી પહેલી વાર ટ્રાય કરી છે અને રોટલી, શાક રોટલી.
પહેલી વાર બનાવવાની ટ્રાય કરી છે.
પહેલી વાર બનાવી, ટ્રાય, હવે ટ્રાય કરવાની પહેલી વાર જ છે ને એમ.
લઈ બીજી ઓમ ખાતા હોય તો હોય ને તૈયાર.
હા,
બનાવી.
ઘરે બનાવી પહેલી વાર.
હા, એમ.
જોઈ કેવી થઈ છે.
હવે છે ને દરરોજ આવશે, જોજે.
મેં હાથ ફેરવ્યો એટલે. હિલભાઈ, હા.
કાલનું બોલ. જો અહીંયા ખંજોર ગમ છે.
જય ગો માતા. તો મિત્રો, એ શું છે જીલ? તમે તો મિત્રો, અમે નીકળી ગયા લાઈબ્રેરી જવા.
ચોખ્ખું જ કહું હોય.
શું છે?
હું હે?
શું છે?
હું હે ફોર્ચ્યુનર?
ખોટી હે ને, રેવા દે અહીંયા.
મિત્રો, અમે જાય છે લાઇબ્રેરી.
આ વાંચવા નથી આવવાનો, આ તો ખાલી એડિટિંગ કરવા.
આ એનું લેસન કરશે, હું મારું કામ કરીશ, કારણ કે મારા ટાઈમ.
પરીક્ષાની તૈયારી હે, બોર્ડની તૈયારી હાલે હે, બોર્ડની તૈયારી હાલે હે.
હા, ઉભા રહે. હમ હમ પછી આગળ બોલું કઈ?
કાંઈ નથી, વાળ હરખા કરું બસ.
બોર્ડની તૈયારી હાલે તો મારા તરફથી ઓલ the best જીલભાઈને
Thank you, thank you.
કે આ.
નહીં, મને ફોન ના કરતો હતો, મારી મમ્મી નથી આવી ઘરે, તને કહું.
તો મિત્રો, ઘરે જાય છે હું ને જીલભાઈ. કા જીલભાઈ? ના બોલું ના પડતા સીધી રીતે.
હા ભાઈ, હા, નથી બોલું તો શું કરી લે, હું તોડી હું એ ચાલુ હે
તમારથી તમને કઈ થોડું કહેવાય
એ તો
ના. તો મિત્રો, જાય છે.
આ કાંઈક તો સાયકલ અહીંયા આગળ,
પાર્થભાઈ આવી ગયા, 2 નંબર જવું છે.
એ આગળ લે
ન લઈ તો હું લઈ. હા હા, લાગ્યું મને જ લાગ્યું.
તો બોલાવી ટેસ્ટ સાયકલ કાઢો, સાયકલ ક્યાંય ના લઈ આવી ગયો.
તો મિત્રો, આવી ગયા છીએ આપણે કોલેજના મેદાને.
હાલો, અમે આવી ગયા. જો અહીંયા જો આવડું મોટું ગ્રાઉન્ડ છે, એ પછી રાખજે.
હેલો ગાઈસ,
હવે પછી રાખી ના જ ના, એ પછી રાખી, એમાં આવી જાય.
कैसे हैं आप लोग?
જો ગાઈસ, અમે કોલેજના કોમ્પ્લેક્સમાં આવી ગયા છીએ. જો અંદરનો નજારો, જો કબડ્ડી રમે, ફૂલ રેકેટ રમે. આ બારોટ.
હમણાં રમશે આપણે. હાલો,
અમે આજે થોડાક મોડા પોઈગા છીએ, એટલે વાંધો નથી. અમે હમણાં ચાલુ કરી છીએ કબડ્ડી.
થઈ ગયું. તો મિત્રો, આજ તમે 2 4 4 5 જણા જ છે, જે કબડ્ડી રમવાની મજા આવશે, કારણ કે બીજા બધા છે નહીં, એટલે અહીંયા પ્રેક્ટિસ હાલે છે, કારણ કે પ્રેક્ટિસની જરૂર પડે ને, કારણ કે નથી આવડતી એટલે. હાલો તો કબડ્ડી રમી.
તો મિત્રો, બહુ કબડ્ડી રમી લીધું, શ્વાસ ચડી ગયો.
થાકી ગયા, મારા પ્લાન છે ઝાપટ અડી ગયો. મારા બીજા ભૂલથી હોય યાર. જેમ આવે એમ રમ્યા કબડ્ડી આવી.
હાલો, ઘરે પડી જાય, શ્વાસ ચડી ગયો. મસ્તી કરું.
હું વહેલા જય દ્વારકાધીશ, મળીએ.
જય દ્વારકાધીશ. મળીએ નવા વ્લોગમાં. કે તો જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ, મળીએ નવા વ્લોગમાં. આપણે તો બાજુમાં જ રહી.
બાજુમાં ખોટું બોલમાં સામે રહેવાનું સાચું.
સામે સામે હાલો.
હા, હાલો બારોટ.
હા નીલુ, આપણો દુશ્મન નથી, આપણો દોસ્ત છે, પણ ક્યારેક ક્યારેક શત્રુ બની જાય છે.
જય દ્વારકાધીશ.
શત્રુભાઈ બંધ કરી દે, બંધ કરી દે, બંધ કરી દે.
અને ભાઈ, તું રહેવા દેજો ભાઈ. તો મિત્રો, હું ઘરે આવી ગયો હું. હવે એક સરપ્રાઈઝ છે, એ કાલે તમને આવતા વ્લોગમાં ખબર પડી જાય, અને પછીના જ વ્લોગમાં કે અમદાવાદ જવાનું, પણ હું કહીશ નહીં કઈ જગ્યાએ જવાનું છે. અને તો હે ને, હું જાઉં છું સાહિલભાઈની ઘરે, કારણ કે નક્કી કરવામાં ચારે ભેગા જ જવાના હી. ચાર એટલે ઝીલ નહીં હોય, ઝીલભાઈ નહીં હોય, હું, સાહિલ ને બહાર, તમે ત્યાં જવાના હી અમદાવાદ. તો હાલો સાહિલભાઈની ઘરે. તો મિત્રો, અહીંયા બધા ભેગા થઈ ગયા હી.
અહીંયા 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 અહીંયા. હા પ્રીતભાઈ પેલી ફેરા વ્લોગમાં આવતા, અહીંયા આવતા રે તારે.
પ્રીતભાઈ, પ્રીતભાઈ, બાપુ, બાપુ.
બાપુ કોમેન્ટમાં બાપુ લખી દે એક ફેરા.
હા હા, આપણે કાલે ક્યાં જવાનું છે જરાક કહી દીધું જરાક આપણે.
હા ભાઈ, તમે અમદાવાદ જવાના હો, તમે બધા અમદાવાદ જવાના હોય
Surprise, surprise, surprise,
पूछा किसी ने?
surprise રાખીએ, સસ્પેન્સ.
અમને ખબર છે. ના એ સરપંચ પણ ક્યાં જવાના એ તો કહેવાનો નથી.
ઈ કહેવાનું જ નથી, કારણ કે અમદાવાદ જવાનું એટલું કહી દે, બાકી જવાનો જોરદાર જગ્યા વ્લોગ આવી જાય, વ્લોગમાં જોઈ
હા
હવે એક બે જણા નવા જોતા છે, એમાં એના
લેજો. આ સાહેબભાઈના ઘરે આવ્યા હી.
હવે એ હાજો થઈ ગયો છે જરી. પેલા બોલી નતો હકતો, પેલા આમ એ એ એ બોલતો હતો, હવે એ કરે.
હા, ઈ કાલે. હા,
પેલા આમ કરતો, એ એ હવે એ કરે.
આમ કુતરા ભગવાન દવા પી લીધી પાછી.
તો હાલો મળીએ. હે પાર્થભાઈ નો
સારું ને પાર્થભાઈ?
ઓલાનો સીન નથી આવતો હવે.
તો હા
હા મસ્ત.
હા, કઈ નહીં.
હા બાકી આજનો મોબાઈલ લાગે.
હું હા, હાલો હાલો મળીએ ઘરે. તો મિત્રો, હું જમીને થઈ ગયો નવરો. હવે સ્વેટર પહેરી લીધું હવે, કારણ કે જવાનું છે આપણે ગામમાં આટો મારવા સાહિલભાઈ ભેગું. તો સાહિલભાઈ હમણાં આવે એટલે આપણે નીકળીએ. સાહિલભાઈ આવી ગયા આપણા. જવું ને સાહિલભાઈ? હા, ટોપી બોપી પહેરીને આવ્યો પણ આપણે ઉઘાડા માથે.
હવે આપણે ગામ તો હવે આવીને હાઈવે ઉપર જવાનું.
હાઈવે ઉપર નથી જવું કઈ.
પછી કઈ તો આપણે
મિત્રો, અમે આવી ગયા હાઈવે ઉપર, ધબધબાટી વાળા હાઈવે ઉપર. હા,
ઇધર ઇધર દેખો.
ઇધર ઇધર ઉપલેટા ની મોજ. આપણે આવી ગઈ હાઈવે ની વચ્ચે. મિત્રો, અમે નીકળી ગયા હવે ઘરે જવા
ફરીને જાવ
પોરબંદર. જોઈ લે આપણો હાઈવે જોરદાર. અહીંયા ફોટા ફોટા પડે તો સારું રે નહીં? કપડા સારા નથી. હા, કદી કપડા સારા હોય કે
અહીંયા બધા
હાઈવે આપણે. તો મિત્રો, આપણે સાહિલભાઈ, તમને ખબર છે કાલે જવાનું, તો આપણે સાહિલભાઈ અહીં આવ્યા હતા.
પ્રોટેક્શન લેવા.
હા, નાસ્તો બાસ્તો લેવા આવ્યા. હવે લઈને ઘરે જવાનું છે હવે.
બેગમાં કેટલી આવતી છે? બાકી આપણે છે ને.
તો મિત્રો, ઘરે આવી ગયા છીએ. શું કે બહાર ને એમ ને બધે પોતપોતાની જગ્યાએ ગોઠવાઈ ગયા છે.
સુઈ જાય વેલો. હા,
વ્લોગ ચાલુ છે.
સુઈ જાય વેલો, જવાનું થાય સવારમાં.
હા મિત્રો, તો આવતીકાલે જવાનું છે એક જગ્યાએ અમદાવાદમાં. તો તમે વ્લોગ જોવો તો જ ખબર પડશે અને એ વ્લોગ મિસ ના કરતા ભૂલથી પણ. તો મળીએ નવા વ્લોગ, ત્યાં સુધી બધાને જય શ્રી રામ, હર હર મહાદેવ અને જય બજરંગ બલી.